અંબાજી પોલીસે મોબાઈલ સ્નેચિંગ અને બાઇક ચોર ગેંગને પકડી પાડી છે. આ ગેંગ લાંબા સમયથી અંબાજી પંથકમાં યાત્રિકોને નિશાન બનાવી બાઇક ચાલકોને પણ મારી બાઇકની તેમજ મોબાઈલની ઉઠાંતરી કરતા હતા. અંબાજી પોલીસે સતત વોચ ગોઠવી 3 આદિવાસી યુવાનોને ઝડપી પાડ્યા છે. આ તસ્કરો પાસેથી 2 મોબાઈલ અને એક બાઇક કબજે કરી લેવાયું છે. સાથે જ આ તસ્કરો રાજ્ય સહિત રાજસ્થાનમાં પણ ચોરી કરતા હતા.
અંબાજી એક ધાર્મિક સ્થળ છે અને ધાર્મિક સ્થળે કોઈપણ યાત્રાળુ હેરાન ના થવા જોઈએ અને કોઈપણ યાત્રાળુ અંબાજી ધાર્મિક સ્થળે કોઈ લૂંટાઈ જાય, મોબાઈલ કંઈ પણ વસ્તુ લૂંટાય તો એ ખરાબ મેસેજ જાય, જેને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે અમારી તમામ પોલીસ ચેકિંગ કરતો અમારા આજે સવારે આજરોજ આ ગુનાના કામના આરોપીને ધરપકડ કરેલ છે. ગુજરાતમાંથી મોબાઈલ ચોરેલા છે, એક બાઇક પણ ચોરીનું કબજે લીધેલ છે, જે બાઇકની પણ ચોરી અંબાજી ખાતે કરેલ છે અને અત્યારે હાલે આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.